આફ્રિકાના નૈરોબીમાં કચ્છના યુવકની તેના મિત્રએ જ કરી હત્યા. હત્યા બાદ મૃતદેહ પર એસિડ નાખી પુરાવાનો કરાયો હતો નાશ. જમીનના સોદાના બહાને અવાવરૂ જગ્યાએ લઈ જઈ ત્રણ હબસીની મદદથી નારણપરના યુવાનને ઉતારાયો મોતને ઘાટ. પંચમહાલના કલોલમાં જિલ્લા આરોગ્ય વિભાગના દરોડા. વેજલપુરના ત્રણ ખાનગી દવાખાનામાંથી ત્રણ સ્ક્રીનિંગ મશીન કરાયા સીલ. મશીન ચલાવવા માટે હોસ્પિટલમાં નહોતો કોઈ ટ્રેની સ્ટાફ કે ડોક્ટર. હોમિયોપેથિકના દવાખાનામાં હતા સ્ક્રીનિંગ મશીન. સુરતની સાચી હોસ્પિટલમાં પેટમાં દુખાવા બાદ દાખલ કરાયેલા દસ વર્ષના બાળકનું થયું મોત. ઝાડા ઉલટીની ફરિયાદ બાદ તેને દાખલ કરાયો હતો હોસ્પિટલમાં. બાળકને હતો કમળો. તબીબોની બેદરકારીનો પરિવારનો આરોપ. વડોદરા બોટ દુર્ઘટના કેસમાં કોર્પોરેશનના સસ્પેન્ડેડ બે આસિસ્ટન્ટ એન્જિનિયરની એસઆઈટીએ કરી પૂછપરછ. મિતેશ માળી અને જીગર સયાણીયાની પાંચ કલાક કરાઈ પૂછપરછ. હરણી લેક ઝોન ખાતે નિયમિતપણે ચેકિંગ કરવાની ફરજ અંગેના પૂછાયા પ્રશ્નો. કમોસમી વરસાદ વરસ્યો બનાસકાંઠાના ધાનેરામાં. બાપલા, વાછોલ, કુંડી સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું. ખેડૂતોના તૈયાર પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાનો અંદાજ. કાપણી કરેલો રાયડાનો પાક કેટલાક ખેતરોમાં પડ્યો હોવાથી ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. તેજ પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ બનાસકાંઠાના થરાદમાં. તેજ પવનની સાથે વરસાદથી કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હોવાના અહેવાલ. માવઠાથી ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ. આગામી બે ત્રણ દિવસ તાપમાનમાં નહીં થાય કોઈ ખાસ ફેરફાર, ત્યારબાદ ફરી વધશે ઠંડીનું જોર. હવામાન વિભાગ અનુસાર તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી ઘટશે. અમરેલીના ધારીના ખોડિયાર ડેમના બે દરવાજા અડધો ફૂટ ખોલી છોડાયો પાણી. ડેમના દરવાજા બદલાવાની કામગીરીને લઈને નદીમાં છોડાયું પાણી. અમરેલી અને ભાવનગર જિલ્લાના છેતાળીસ ગામોને કરવામાં આવ્યા સાવચેત. હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારમાં આફત બન્યો વરસાદ અને બરફવર્ષા. બરફવર્ષા સાથેના વરસાદના કારણે પ્રદેશમાં ચાર નેશનલ હાઈવે બંધ, તો અલગ અલગ વિસ્તારને જોડતા બસો અઠ્યાવીસ નાના મોટા રસ્તાઓ પણ બંધ. જમ્મુ કાશ્મીરમાં ઊંચાઈવાળા વિસ્તારમાં બદલાયું હવામાન. શ્રીનગરના અનેક વિસ્તારમાં ભારે વરસાદ સાથે બરફવર્ષા. વાતાવરણ સાફ થતા હજુ લાગી શકે બે દિવસનો સમય. જમ્મુ કાશ્મીરના પહલગામના મેદાન વિસ્તારમાં બરફવર્ષા. રોડ ઉપર બરફ જામવાના કારણે વાહન ચાલકો પરેશાન. અનેક વિસ્તારોમાં વીજળી ગુલ. જમ્મુ કાશ્મીરના ઊંચાઈવાળા વિસ્તારમાં બરફવર્ષા યથાવત. રામબનના પહાડોમાં પડ્યો બરફ. કાશ્મીર ઘાટીમાં પડ્યો બરફ. કાશ્મીર ઘાટીમાં છેલ્લા ઘણા દિવસથી હળવા વરસાદી ઝાપટા. કાશ્મીર ઘાટીમાં બરફવર્ષાના કારણે ગગડ્યું તાપમાન. ઠંડી વધવાના કારણે પશુઓ બેહાલ. એક શ્વાન બરફની ચાદરથી ઢંકાયાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ.
જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષાના કારણે રેલવે સેવા પ્રભાવિત. ટ્રેન સમય કરતા ચાલી રહી છે મોડી. બરફવર્ષાના કારણે પ્રવાસીઓ ખુશખુશાલ. ટ્રેન શરૂ થતા કાશ્મીર ઘાટીમાં લોકો ખુશખુશાલ. યુવક યુવતીઓએ લગાવ્યા જય શ્રી રામના નારા. ટ્રેન મળતા અપડાઉન કરતા લોકોને થશે મોટો ફાયદો. જમ્મુ કાશ્મીરમાં એસડીઆરએફનું રેસ્ક્યુ ઓપરેશન. તવી નદીમાં પૂરમાં ફસાયેલા એક વ્યક્તિનું રેસ્ક્યુ ઓપરેશન. જવાનોએ જીવને જોખમમાં મૂકી ડૂબતા વ્યક્તિનો બચાવ્યો જીવ. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળીની હરાજી બંધ. ડુંગળીના નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાને લઈને નોટિફિકેશન જાહેર ન થતા વેપારીઓ અવઢવમાં. ભાવને લઈને ખેડૂતો પણ અવઢવમાં હોવાથી આજે ડુંગળીની હરાજીનું કામકાજ રહેશે બંધ. ગુજરાતની ખાનગી હોસ્પિટલમાં છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી પીએમજેએવાયના લાભાર્થીઓને નહીં અપાય સારવાર. બાકી પેમેન્ટને લઈને હોસ્પિટલ્સનું એલાન. હૃદયરોગ, કિડની અને ઓર્થોપેડિકને લગતા કેસમાં વધુ પ્રમાણમાં દર્દીઓને હાલાકી. જીએસટી ચોરી અને બોગસ બિલિંગ કૌભાંડને લઈ સૌપ્રથમવાર ગુજસીટોક હેઠળ કૌભાંડીઓની ધરપકડ. વીસ કૌભાંડીઓ સામે કાર્યવાહી કરી ચૌદની કરાઈ ધરપકડ. સ્ટેટ જીએસટી વિભાગ અને ભાવનગર પોલીસની સંયુક્ત કાર્યવાહી. ગુજસીટોક એક્ટ હેઠળ વીસ વર્ષની થઈ શકે છે જેલની સજા. વિધાનસભામાં મંત્રી કુબેર ડિંડોરની કબૂલાત. આઠ વર્ષથી ચાલતી નકલી કચેરીને સરકારે એકવીસ કરોડની ગ્રાન્ટ ચૂકવી. નકલી તલાટી, નકલી ટોલનાકું સૂત્રો સાથે વિપક્ષે કર્યું વોકઆઉટ. કોંગ્રેસી ધારાસભ્યો એક દિવસ માટે સસ્પેન્ડ. જૂનાગઢ તોડકાંડમાં તરલ ભટ્ટ સામે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ હેઠળ પણ કરવામાં આવશે કાર્યવાહી. અમદાવાદ, જૂનાગઢ અને માણાવદરના ત્રણ કેસની સંયુક્ત તપાસમાં સટ્ટો, ઈ ગેમિંગ અને ડબ્બા ટ્રેડિંગના પૈસાવાળા એકાઉન્ટ અનફ્રીઝ કરવાનું કૃત્ય. અમદાવાદના આનંદનગર રોડ ઉપર કારમાં પોલીસ કર્મચારી દારૂની બોટલ સાથે ઊંઘતો ઝડપાયો. ગોપાલ ડાંગર નામનો પોલીસ કર્મચારી આનંદનગર પોલીસ સ્ટેશનના ડી સ્ટાફમાં બજાવે છે ફરજ. કારમાંથી મળી દારૂની બોટલ. અમદાવાદમાં એએમટીએસનો પૂર્વ ડ્રાઈવર દારૂના નશામાં રાત્રે બસ ચોરીને ફરવા નીકળ્યો. નહેરુ બ્રિજ પાસે પાર્ક કરી ઊભો રહી જતા ટ્રાફિક જામ. નશાની હાલતમાં ડ્રાઈવરની કરવામાં આવી ધરપકડ. અમદાવાદના હાટકેશ્વરના સ્મશાનમાંથી ઝડપાયેલા દારૂનો વિવાદ. એએમસીએ આ અંગે ત્રણ કોન્ટ્રાક્ટર અને સફાઈ કર્મીઓને ફટકારી નોટિસ. ઘટના બાદ હવે શહેરના તમામ સ્મશાન ગૃહના ગેટ પર લગાવાશે સીસીટીવી કેમેરા. સ્મશાન ગૃહની ભઠ્ઠીની નીચેથી ઝડપાયો હતો દારૂ. સુરેન્દ્રનગરના લીંબડીમાં ગેસ કટરથી એટીએમ તોડીને પચીસ પોઈન્ટ આડત્રીસ લાખ રોકડની ચોરી. એટીએમનો કેશ બોક્સ કાપી તસ્કરો રોકડ રકમ લઈને ફરાર. બુકાનીધારી શખ્સોએ સીસીટીવી કેમેરા પર છાંટ્યો સ્પ્રે. નંબર વગરની ઇકો કાર સીસીટીવી કેમેરામાં કેદ.
ચાલુ એસટી બસમાં આગથી અફરાતફરી. સંઘ પ્રદેશ દમણમાં વાપીથી નારગોલ જઈ રહેલી બસમાં બની ઘટના. તમામ મુસાફરોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવામાં આવતા કોઈ જાનહાનિ નહીં. આગ લાગવાનું કારણ અકબંધ. શહેરના મુખ્ય રસ્તાઓ પર સ્પીડ બ્રેકર મૂકવા માગ. જૂનાગઢમાં પોલીસ વિભાગે મહાનગરપાલિકાને પત્ર લખીને કરી રજૂઆત. ઝાંઝરડા રોડ, ચોબારી રોડ, સાબલપુર ચોકડી સહિતના સ્થળ ઉપર સ્પીડ બ્રેકર મૂકવા ભલામણ. વડોદરામાં રેલવે વિભાગે આઈપી હાઈ એલર્ટ એલાર્મ સાયરનનું કર્યું testing. Railway station, railway yard અને પ્રતાપનગરમાં લગાવવામાં આવેલ સાયરનની ડીઆરએમ ઓફિસ ખાતે કનેક્ટિવિટી. કોઈપણ મોટી ઘટના બને તો જાણ કરવા માટે સાયરનનો થશે ઉપયોગ. અગિયારમી માર્ચથી બોર્ડની પરીક્ષાને લઈને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડે તૈયાર કર્યો એક્શન પ્લાન. તેર લાખથી વધુ વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. પરીક્ષા કામગીરીમાં જોડાનાર કર્મચારીઓ ગેરરીતિ કરતા પકડાશે તો થશે શિક્ષાત્મક કાર્યવાહી. વિદ્યાર્થીઓ સામે પણ થશે કડક કાર્યવાહી. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈને ગુજરાત બોર્ડનો એક્શન પ્લાન. પાંચ હજાર ત્રણસો અઠ્યોતેર બિલ્ડિંગોના ચોપન હજાર બસો ચોરાણું બ્લોકમાં યોજાશે પરીક્ષા. પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ. રિસિપ્ટ માર્ચના પ્રથમ સપ્તાહમાં કરાશે જાહેર. ધોરણ બાર સાયન્સમાં આ વર્ષે એક ગ્રુપના વિદ્યાર્થીઓ ઘટ્યા, બી ગ્રુપના વિદ્યાર્થીઓમાં વધારો. એ ગ્રુપના વિદ્યાર્થીઓ સતત દર વર્ષે ઘટતા ઇજનેરોની ખાલી બેઠકોમાં હજુ પણ થશે વધારો. રાજ્યમાં નવે એકસો બાસઠ સરકારી અને દસ આરએમએસએ માધ્યમિક શાળાઓની કરાશે શરૂઆત. પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલ માટે પાસઠ હજાર સ્માર્ટ ક્લાસરૂમ બનાવાયા. તેતાળીસ હજારનું કામ ચાલુ હોવાનો દાવો. પાંચ રક્ષા શક્તિ સ્કૂલ અને પંચાવન જ્ઞાન શક્તિ નિવાસી શાળા બનશે. એનસીએલટીમાં મોબાઈલ અને લેપટોપ પર પ્રતિબંધ સામે હાઈકોર્ટમાં રીટ. આજના હાઈટેક જમાનામાં ઇલેક્ટ્રોનિક ઉપકરણો પર પાબંદી લગાવવાના નિર્ણયથી વકીલોમાં ઉગ્ર રોષ. સરકારે બે વર્ષમાં કચ્છમાં પાંચ કંપનીઓને પધરાવી સાત લાખ પાસઠ હજાર ચોરસ મીટર પડતર જમીન. સુરતમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને બાર હજાર ચારસો પચાસ ચોરસ મીટર જમીન અપાઈ. અદાણી, વિલમાસ ગ્રીન સહિત અનેક કંપની જમીન મેળવવા કતારમાં. ભાજપના એકસો છપ્પન ધારાસભ્યો છતાં એકસો છપ્પન ગામમાંથી નથી દૂર કરી શક્યા આભડછેટ. વિધાનસભામાં કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમારે સરકારની કરી આકરી ટીકા. દંડક કિરીટ પટેલે પ્રધાનમંત્રી મોદીની પ્રશંસા કરતા ભાજપમાં આશ્ચર્ય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મળશે કેબિનેટની બેઠક. સ્વર્ણિમ સંકુલ એકમાં સાંજે ચાર વાગે મળશે કેબિનેટની બેઠક. કેબિનેટની બેઠકમાં ગૃહની અંદર શાસક પક્ષની કામગીરી અંગે કરવામાં આવશે ચર્ચા. પીએમના પ્રવાસ સંદર્ભે આયોજનો અને તૈયારીઓની કરવામાં આવશે સમીક્ષા. વડોદરામાં બોટ દુર્ઘટના કેસ મુદ્દે હાઈકોર્ટે લીધેલ સુઓ મોટો અરજી પર આજે થશે સુનાવણી. રાજ્ય સરકાર અને વડોદરા મહાનગરપાલિકાએ લીધેલા પગલાઓ અને સરકારનો એક્શન ટેકન રિપોર્ટ કોર્ટ સમક્ષ થશે રજૂ.
સુરત, વીર નર્મદ દક્ષિણ ગુજરાત સંલગ્ન કોલેજોમાં ઓનર્સ પ્રોગ્રામ કરાશે શરૂ. A I, cyber security, I O T, semiconductor જેવા ભણાવાશે કોર્સ. ઉદ્યોગોની માંગ, જોબ પેકેજને ધ્યાનમાં રાખી કોર્સ શરૂ કરવાનું આયોજન. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટના આકર્ષણમાં થયો વધારો. સાત પૈકી બે બ્રિજની નીચે લગાવવામાં આવી ડેકોરેટિવ લાઇટ. આગામી સમયમાં પૂર્વ અને પશ્ચિમ કિનારાના બંને છેડે પણ લગાવવામાં આવશે ડિઝાઇનર લાઇટ. રિવરફ્રન્ટ કમિટીની બેઠકમાં લેવાયો હતો નિર્ણય. પ્રધાનમંત્રીના દ્વારિકા પ્રવાસને લઈને સાંસદ પૂનમ માડમનું નિવેદન. ગુજરાતમાં ચારે તરફ થઈ રહ્યો છે વિકાસ. સિગ્નેચર બ્રિજ ભક્તો માટે બની રહેશે આસ્થાનું પ્રતીક. રાજકોટ એમ્સ લોકો માટે સાબિત થશે વરદાન. પીએમના આગમનને લઈને જગત મંદિરને શણગારાયું છે રોશનીથી. અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ રાજ્યના સ્થાપના દિવસની ગાંધીનગરમાં રાજભવનમાં ભવ્ય ઉજવણી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે બંને રાજ્યના નાગરિકોને અભિનંદન અને શુભેચ્છા પાઠવી. ત્રણેય રાજ્યોના યુવાનોએ સાથે મળી વંદે માતરમ પર નૃત્ય પ્રસ્તુત કર્યું. આજે વિશ્વ માતૃભાષા દિવસ. ધોરણ દસમાં દર વર્ષે એક લાખ વિદ્યાર્થીઓ ગુજરાતીમાં જ નાપાસ. વર્ષ બે હજાર સોળ સુધી છવ્વીસ ટકા વિદ્યાર્થીઓ ગુજરાતીમાં થયા હતા નાપાસ. હવે સ્થિતિમાં આંશિક સુધારો. આજથી ફરી શરૂ થશે ખેડૂતોની દિલ્હી તરફની કૂચ. છેલ્લા થોડા દિવસોથી શંભુ બોર્ડર પર ખેડૂતોનો જમાવડો. કેન્દ્ર સરકારનો પ્રસ્તાવ ફગાવ્યા બાદ ખેડૂતોએ દિલ્હી તરફની કૂચનું કર્યું હતું એલાન. ખેડૂત આંદોલનનો આજે નવમો દિવસ. કેન્દ્ર સરકાર સાથેની ચાર તબક્કાની બેઠક નિષ્ફળ રહ્યા બાદ ખેડૂતોમાં આક્રોશ. ખેડૂતો પાંચ નહીં પરંતુ ત્રેવીસ પાક પર એમએસપીની માંગ ઉપર અડગ. ખેડૂત આંદોલનને લઈને શંભુ બોર્ડર પર ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ઉભા કરાયા. અનેક લેયર્સના બેરિકેડ્સ, પેરામિલિટરી ફોર્સના જવાન કરાયા તૈનાત. હંગામાની આશંકાએ હરિયાણાના સાત જિલ્લામાં ઇન્ટરનેટની સેવા બંધ. તમામ બોર્ડરની સુરક્ષામાં કરાયો વધારો. ખેડૂત આંદોલનના સમર્થનમાં આજે પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ખેડૂતોનું ધરણા પ્રદર્શન. સરકારી કચેરીના પરિસરમાં પ્રદર્શનની તૈયારીઓ. હરિયાણા, પંજાબ અને ઉત્તરાખંડમાં પણ ખેડૂતોનું ધરણા પ્રદર્શન. એકસો સત્યોતેર સોશિયલ મીડિયા એકાઉન્ટ અને વેબલિંક હંગામી ધોરણે કરાયા બ્લોક. ખેડૂત આંદોલનને ધ્યાનમાં રાખીને ગૃહ મંત્રાલયના નિર્દેશ બાદ કરાયો નિર્ણય. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવાનો પ્રયાસ. આજે ઉત્તર પ્રદેશથી કાનપુર પહોંચે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા. રેલી બાદ જનસભાને કરશે સંબોધિત. ત્યારબાદ દિલ્હી આવવા માટે રવાના થશે રાહુલ ગાંધી. બિહારમાં તેજસ્વી યાદવની જનવિશ્વાસ યાત્રાનો આજે બીજો દિવસ. મોતીહારી, બેતિયા અને ગોપાલગંજમાં જનસભાને કરશે સંબોધિત. મંગળવારથી તેજસ્વી યાદવે શરૂ કરી છે જનવિશ્વાસ યાત્રા. મહારાષ્ટ્ર વિધાનસભામાં મરાઠા અનામત બિલને મંજૂરી. શિક્ષણ અને સરકારી નોકરીમાં મરાઠાને મળશે દસ ટકા અનામત. મુખ્યમંત્રી શિંદે બોલ્યા, કોઈને નહીં થાય અન્યાય. મહારાષ્ટ્રમાં મુસ્લિમ સમાજને શિક્ષણ અને રોજગારમાં પાંચ ટકા અનામત આપવાની સમાજવાદી પાર્ટીની માંગ. સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અબુ આઝમી અને રઈસ શેખનું વિધાનસભા પરિસરમાં વિરોધ પ્રદર્શન.
કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીમાં બેઠક વહેંચણીને લઈને ખેંચતાણ. સમાજવાદી પાર્ટીએ વધુ પાંચ ઉમેદવારોના નામની કરી જાહેરાત. લોકસભાની ચૂંટણી માટે અત્યાર સુધીમાં એકત્રીસ ઉમેદવારોના નામની જાહેરાત કરી ચૂક્યા છે અખિલેશ યાદવ. અમિત શાહનો વિપક્ષી ગઠબંધન ઉપર પ્રહાર, કહ્યું ઇન્ડિયા એરલાઇન્સનું એકમાત્ર લક્ષ્ય પરિવાર માટે કામ કરવું. ભાઈ અને ભત્રીજાની રાજનીતિ કરનારા ક્યારેય દેશ માટે ન કરી શકે સારો નિર્ણય. રાયબરેલીમાં આયોજિત જનસભામાં રાહુલ ગાંધીના નિશાને કેન્દ્ર સરકાર. વારાણસીમાં જોયું કે નશામાં ચૂર થઈને રસ્તા ઉપર નાચી રહ્યું હતું ઉત્તર પ્રદેશનું ભવિષ્ય. બીજી બાજુ રામ મંદિરમાં જોવા મળે છે પ્રધાનમંત્રી Narendra Modi, અંબાણી અને ભારતના અબજોપતિઓ. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ રાહુલ પર કાશીનું અપમાન કરવાનો લગાવ્યો આરોપ. કાશી અને ઉત્તર પ્રદેશના યુવાનો પર આપત્તિજનક ટિપ્પણી કરનાર રાહુલ ગાંધી માફી માંગવાને પણ લાયક નથી. રાયબરેલીમાં રાહુલ ગાંધીના ભાષણ બાદ ભાજપનું વિરોધ પ્રદર્શન. ભાજપના કાર્યકર્તાઓએ ગંગાજળથી સ્વચ્છ કર્યું સભા સ્થળને. માર્ગો પર પણ ગંગાજળનો છંટકાવ કરાયો. ભારત જોડો ન્યાય યાત્રાને લઈને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહના રાહુલ ગાંધી ઉપર કટાક્ષ. રાહુલ ગાંધી જ્યાં પણ ન્યાય યાત્રા લઈને જશે ત્યાં તૂટતું રહેશે તેઓનું ગઠબંધન. આપમેળે ઓછો થઈ જશે કોંગ્રેસનો જનાધાર. આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માએ રાહુલ ગાંધી પર સાધ્યું નિશાન. જે જે વિસ્તારમાંથી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની બસ પસાર થઈ ત્યાં વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનને થયું નુકસાન. ચંદીગઢ મેયરની ચૂંટણીમાં સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારને જાહેર કર્યા વિજેતા. ત્રીસમી જાન્યુઆરીએ જાહેર કરાયેલા ચૂંટણી પરિણામને કર્યા રદ. કોર્ટના નિર્ણય બાદ કોંગ્રેસ અને આપના કાર્યકરોનો જશ્ન. ભાજપ કાર્યાલય પર છવાયો સન્નાટો.